હાય ફ્રેન્ડ્સ, જય શ્રી સ્વામિનારાયણ. આજ આપણા Shree Harikrushn Kitchenમાં આપણે અપમ બનાવવાના છીએ. કોઈ આમને ગોલગપ્પા પણ કહે છે અને કોઈ અપમ પણ કહે છે. અને આપણે ઇન્સ્ટન્ટ બની જાય એટલે આપણે સોજીમાંથી બનાવવાના છે અપમ, અને કોઈ સોજીને રવો પણ કહે છે. તો ચાલો ફટાફટ આપણે જોઈ લઈએ કે આપણે અપમ કઈ રીતે બનાવીશું. તેના માટે મેં અહીં પાંચસો ગ્રામ સોજી લીધી છે. એકદમ સરસ ઝીણી સોજી છે એવી લેવાની છે. અને ત્યારબાદ એક વાટકો દહીં લીધું છે, જે ખાટું પણ નથી અને મોળું પણ નથી, મીડિયમ ખાટું દહીં છે. અને ત્યારબાદ આપણે થોડું થોડું પાણી નાખી અને એકદમ સરસ આપણે સ્મૂથ બેટર રેડી કરી લેવાનું છે. આવી રીતે આપણું બેટર રેડી થઈ જાય એટલે આપણે દસ મિનિટ માટે ઢાંકીને મૂકી દેવાનું છે, કારણ કે સોજીને થોડુંક આપણે ફૂલવાનો સમય આપવાનો છે. દસ મિનિટ પછી આપણે જોશું તો આપણું સરસ બેટર ફૂલીને રેડી થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, હવે આ બેટરમાંથી થોડું બેટર આપણે સાઈડમાં એક બાઉલમાં લઈ લઈશું, કારણ કે આપણે બેટરની અંદર બધી વસ્તુ આપણે મિક્સ કરવાની છે, જેથી આપણા લોઢીની અંદર જેટલું સમય તેટલું બેટર આપણે અલગ કરી દઈશું. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું, હળદર પાવડર અડધી ચમચી, લાલ મરચું પાવડર અડધી ચમચી, ધાણા જીરું પાવડર અને અહીં મેં થોડા વેજીટેબલ લીધા છે, જેમાં દૂધી, ટમેટાં અને બે તીખા મરચાં છે. ફ્રેન્ડ્સ, તમે તમારા મનપસંદ વેજીટેબલ પણ તમે મિક્સ કરી શકો છો, જેમાં કેપ્સિકમ, ગાજર, મકાઈના દાણા અને ડુંગળી ખાતા હોય તો ડુંગળી પણ તમે એડ કરી શકો છો. ત્યારબાદ થોડું થોડું પાણી એડ કરી અને એકદમ સ્મૂથ પતલું બેટર રેડી કરવાનું છે. આવી રીતે બેટર રેડી થઈ જાય પછી તેમાં અડધી ચમચી ઈનો અથવા તો તમારી પાસે ખાવાનો સોડા હોય તો એ પણ તમે એડ કરી શકો છો. અને આવી રીતે બધું મિક્સ કરી દેવાનું છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણું બેટર સરસ ફૂલીને રેડી થઈ ગયું છે. બધું મિક્સ થઈ જાય એટલે આપણે ગેસ ચાલુ કરી અને તેની ઉપર આપણે અપમની લોઢી મૂકી દઈશું. હવે તેમાં બધા જ ખાનામાં મેં તેલ મૂકી અને બધું મિક્સ કરી દીધું છે. ત્યારબાદ આપણે અપમનું ખીરું થોડું થોડું એડ કરી દઈશું અને બેથી ત્રણ મિનિટ આપણે ઢાંકીને મૂકી દઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણા અપમ ઉપરથી એકદમ ડ્રાય થઈ ગયા છે. આવી રીતે ડ્રાય થઈ જાય પછી જ આપણે બધા જ અપમને પલટાવી લઈશું, કારણ કે જો કાચા હશે તો પલટશે નહીં. એટલે આવી રીતે બધા જ અપમ આપણે પલટાવી લઈશું. આસાનીથી પલટી જાય છે બધાય. અને ત્યારબાદ આપણે પાછું ફરીથી થોડું થોડું તેલ ઉપરથી એડ કરીશું અને બેથી ત્રણ મિનિટ માટે આપણે ઢાંકીને મૂકી દઈશું. આપણા અપમ ખૂબ જ સરસ બનીને રેડી થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, આપણે આપણે ડીશમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે આ ફ્રેન્ડ્સ આપણા અપમ ખૂબ જ સરસ બનીને રેડી થઈ ગયા છે, જે આપણે બ્રેકફાસ્ટમાં, ડિનરમાં, બાળકોને લંચ બોક્સમાં પણ આપણે આ અપમને આપી શકીએ છીએ અને તે ખૂબ જ ખાવામાં સોફ્ટ થાય છે. તો ફ્રેન્ડ્સ, તમને મારા આ અપમની રેસીપી ગમી હોય તો તમે મારી આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મારા આગળના બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને ફ્રેન્ડ્સ, તમે કમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમને મારા અપમ કેવા લાગ્યા. Thank you. જય શ્રી સ્વામિનારાયણ.